મેઈન રોડ રસ્તા ઉપર પડેલા ખાડાઓથી જનતા પરેશાન. ધંધુકા નગરપાલિકાના કોંગ્રેસના યુવા કોર્પોરેટર રાશમિયા જયેશકુમારે ઉઠાવ્યા સવાલ. છેલ્લા ઘણા દિવસોથી ધંધુકા તાલુકાના મેઇન માર્ગો ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં ખાડાઓ પડેલ છે, જેમાં બિરલા હાઈસ્કૂલથી બસ સ્ટેશન રોડના રસ્તાઓ, મેઇન શાક માર્કેટના રસ્તાઓ, મેઇન સરકાર પાસેના રસ્તાઓ વગેરે જગ્યાઓએ ચંદ્ર અને મંગળ ગ્રહ જેવા ખાડા પડ્યા હોવાનું કોર્પોરેટર રાશમિયા જયેશકુમારે જણાવ્યું. વધુમાં જણાવ્યું હતું કે આ રસ્તાઓ ઉપર ધારાસભ્ય, સરકારી કર્મચારીઓ વગેરેની અવર જવર રહેતી હોય છે, છતાં આ ખાડાઓ તેમની નજરમાં આવતા નથી. સાથે સાથે જણાવ્યું હતું કે જો આ ખાડાઓને કારણે કોઈપણ વાહનચાલક જનતા કે રાહદારી જનતાને નુકસાન થવા પામશે તો તેની સંપૂર્ણ જવાબદારી ધારાસભ્યશ્રીની અને લગતા સરકારી કચેરીની રહેશે.
નમસ્કાર સાથીઓ, હું રાશિમિયા જયેશકુમાર, કોર્પોરેટર, ધંધુકા નગરપાલિકા અને આરડીએમ ધંધુકા તાલુકા શહેર પ્રમુખ. આ વિડીયોના માધ્યમથી હું ધંધુકાની જાહેર જનતાને જણાવવા માંગુ છું કે આપણે બિરલા સર્કલથી બસ સ્ટેન્ડના રોડ સુધી, ત્યારબાદ આપણે જે મેન સર્કલ છે ત્યાં આગળ, પછી સંત પુનિતમાના સ્ટેચ્યુ, મેન શાક માર્કેટ વગેરે જગ્યાએ એટલા ખાડા પડી ગયા છે કે જ્યાંથી આ ધારાસભ્યશ્રી, સરકારી અધિકારીઓ વગેરેની અવર જવર હોવા છતાં પણ એ લોકો દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. જાહેર જનતાનું હિત વિચારવામાં આવતું નથી અને ભાજપ સરકારના વિકાસમાં એ લોકો દ્વારા એવું વિચારવામાં આવ્યું છે કે આ જાહેર પબ્લિક ચંદ્ર કે મંગળ ગ્રહ પર જઈ શકતી નથી, બરાબર? તો એ મંગળ ગ્રહ અને ચંદ્ર ગ્રહના ખાડા આ ધંધુકાની ધરતી ઉપર લાવી મૂકવામાં આવે છે. જો આ ખાડા પૂરવામાં નહીં આવે અને કોઈ પણ જાહેર જનતાને કોઈ નુકસાન થવા પામશે તો તેની સંપૂર્ણ જવાબદારી ધારાસભ્યશ્રી, સરકારી કર્મચારી વગેરેની રહેશે. જય ભીમ, જય સંવિધાન.